વેળાએ દોયલી વેળા હોય ને, જ્યારે છોડવાનો સમય હોય ને, ત્યારે એ કે દર્શન દેજો હે ગુરુ મારા. એટલે ત્યારે દર્શન દેવા શેલી અણીએ સટકી ન જાય, એટલે સુરતા ખાલી આમાં આવીને ઉભા રહે ને તો એ બધું ઠેકાણું થઈ જાય,
તો એ લાગુ પડી જાય. છેલ્લી અણી આવીને ઉભા રહે તો લાગુ પડી જાય.
પડી જાય ને તરત બધી યાદી આવી જાય ઘરની, ખાલી એકાબીજા મળે ને ત્યાં. દોયલી વેળાએ દર્શન દેજો સદગુરુ મારા શરણોમાં લેજો. પછી હું કીધું આવન અને જાવન ની બાબાજી ગલીઓ બહુ વાકી છે. આવન જાવન ની બાબાજી ગલીઓ છે વાકી, સમજણની અમને એમાં હોરું કેમ નીકળવું. આ આવવાનું છે ને જવાનું છે ને, આવવાનું જવાનું એ જ એક દી આવવા જવાનું છે. શ્વાસ ગયો એનામ જ વૈયા ગયા, આવ્યો એનામ જ જન્મ, જન્મ થયો ત્યારે શ્વાસ આવ્યો ને અને ગયો એના મરણ. છેલ્લે વયો જાય એનામ જ મરી ગયા કહેવાય ને.
એટલે તો આ જિંદગીના બે દિવસના ઉપમા આપી છે.
હમ હવે એ આવવાની ને જવાની જે ગલીઓ છે એ બહુ અટપટી અને વાકી છે, આમાં હલવાઈ જાય કે કેમ. આવન જાવનની બાબા ગલીઓ છે વાંકી, તો અમને કંઈક સમજણની સુધ બુધ દેજો હે ગુરુ મારા, તમે શરણોમાં લેજો. પછી કે મરણ તિથિનો બાબાજી મહિમા બહુ મોટો છે, અને એને આપણે ઓલી રોક અકળમાં કાઢી નાખી, નકર મહિમા એનો બહુ મોટો છે. કેવો છે તો કે આપણે ક્યાંક ફરવા ગયા હોય, પાંચ પંદર દી ફરીને પછી પાછા આવીને ઘરે આવીને કેવી આમ શાંતિ થાય, ઘરે આવવાની ઉતાવળ કેવી કે હાલો હવે થાક્યા છે ઘરે વયા જઈએ. એ માહોલ ત્યારે હોય. અહીં પચાસ સાઠ વર્ષ થાક્યા હોય ને,
લાવો ઘરે જાય.
આ એક મુસાફરખાનું છે, અહીંયા આવ્યા છે મુસાફરી, પરમાત્માએ મોકલ્યા છે, બાકી તો કઈ છે નહીં. અહીંયા આવીને આપણે પોટલા બાંધી, બાકી કઈ છે નહીં. અને તોય હારે નથી વાવવાના પોટલા.
મરણ તિથિનો બાબાજી મહિમા છે મોટો. અંત વેળાએ, એ અંત વેળા હોય ત્યારે તમે હાજર રહેજો, એ સદગુરુ મારા શરણોમાં લેજો. પછી કે કરુણાના સ્વામી તમને દુનિયા કહે છે. પરમાત્માને બધા એમ, પરમાત્મા તો દયાળુ છે, તો કરુણાના સ્વામી એટલો બધો દયાળુ છે એવું આખું જગત કહે છે. જો આ જગત કહેતું હોય કે તમે આવા છો તો એ બિરુદ સંભાળીને બોલે ઊભા રહેજો, બિરુદ સંભાળીને પાછા બોલે ઊભા રહેજો, આગા પાછા ન થતા એમ. એ ગુરુ મારા શરણોમાં લેજો. કરુણાના સ્વામી તમને દુનિયા કહે છે, આવું બિરુદ સંભાળી બોલે ઊભા રહેજો, એ સદગુરુ મારા તમે શરણોમાં લેજો. પછી કે જો છોડીને જાહો, ઊભા નહીં રહ્યો તો શોભે નહીં તમને. મને તો કઈ વાંધો નથી કે, પણ તમને નહીં શોભે. છોડીને જાશો તો તો શોભે નહીં તમને, અને નવખંડમાં લાજે તમારો નેજો. મારે હું કે છોડીને જાશો તો તો શોભે નહીં તમને, નવખંડમાં લાજે તમારો નેજો. હે સદગુરુ મારા તમે શરણોમાં લેજો. છેલ્લે એટલું એટલું કહીને અને પાછા બે હાથ જોડી ગયો. દાસ સૌ કહે સ્વામી અમારામાં આ બધી, તમારામાં જરી કઈ ન હોય, અમારામાં સર્વે ખામી. દાસ સૌ કહે સ્વામી અમારામાં સર્વે ખામી, અવગુણ ન જોશો એ અંતર્યામી. અમારા અવગુણ સામું ન જતા અને અમારું ધ્યાન રાખજો. એ કે અવગુણ ન જોશો અંતર્યામી, સદગુરુ મારા તમે શરણોમાં લેજો. આ ભટકેલ મનડાની બાબાજી ભૂલને સુધારો, આવી અરજ કરી એમ પરમાત્માને, સદગુરુને. પછી બીજા ભજનમાં કે અંગૂઠો મરડી અને પિયુને મેં જગાડ્યા. અંગૂઠો મરડી પિયુને જગાડ્યા, ગોરી કહે તને સે આવે ઊંઘ. આ બધું આડું જાય અવળું જાય, નળંદલ આ લેરિયો.
પરમાત્માને જાગૃતિ કરવી હોય તો કોઈ સદગુરુના શરણમાં જઈ ચરણ પૂજા કરી અને આ વસ્તુને મેળવી લે મેળવવી પડે, અને ત્યારે આમાં કંઈક જાગૃતિ થાય. અને એ પછી એમાં આપણી મહેનત હોય તો એ અંગૂઠો મરડી શરણ પૂજા કરી અંગૂઠો ધોઈ અને આમાં પિયુને જગાડ્યો. પરમાત્માની જાગૃતિ કરાવી દીધી મને. અંગૂઠો મરડી પિયુને જગાડ્યા. ગોરી સુરતા, હવે તું તને હું હજી અજ્ઞાનમાં ઊંઘમાં આડું આ બધી આમ ને આમ ને આમ ભયમાં કરે છે, આડું જાય બધું અવળું જાય. નળંદલ આ લેર લેવાની છે લે ને ભાઈ, નળંદલ આ લેરિયો. ક્યાં પિયુને જગાડ્યા? તો કે વર ઠૂઠો હતો, એ પિયુ હતો ને એ ઠૂઠો હતો, અણઘણ હતો, પાંગળો હતો. વર ઠૂઠો, અણઘણ, પાંગળો, તોય કન્યા એ વરને વરવા જાય અને એને આનંદ નો માય. નળંદલ આ લેરિયો. નકર એવા વરને કોણ વરવા જાય? એને આનંદી થોડો હોય. આ તો કે એને આનંદ નો માય એમ. પણ પરમાત્મા ઈ એમ છે, એને હાથે નથી, એને પગે નથી. ધણી જે પરમાત્મા છે એને કોઈ દેહ જ નથી, એ તો નિરંજન નિરાકાર છે. વર ઠૂઠો, અણઘણ, પાંગળો, તોય કન્યા સુરતા એ વરના વરવા જાય અને એને આનંદ નો માય. નળંદલ આ લેરિયો. પછી કે એ વરને પરિણ્યા ત્યાં ભાંગી એની વેલડી. એ વરને પરિણ્યા ત્યાં ભાંગ્યું એનું વેલડું. પરમાત્માને વર્યા ત્યાં જે લૌકિક આ જે કઈ વેલડું હાલ્યું જતું હતું આપણું ગાડું, એમાંથી મન ઉડવા માંડ્યું કે કરવા જેવું તો આ છે, આ તો બધું ખોટી પો છે. ભાંગ્યું એનું વેલડું અને મરાણો કાયાનો સરદાર મન, મરાણો કાયાનો સરદાર, જુઓ નર નાર નળંદલ આ લેરિયો. પણ એ પરમાત્માને વરવા ગયા ને તો એ કે પાંચ પારખ તો પેલા મુવા.
પાંચ પારખ એ પેલા રે મુવા, અને આ નગરમાં અને હાટડા માંડીને બેઠા છે એ બધે હાટડે પડી ગઈ હડતાલ. કરજો આનો કોઈક વિચાર, નળંદલ આ લેરિયો. કારણ કે આ વસ્તુને મેળવવી હોય ને, પરમાત્માને વરવું હોય ને, તો ગંગા સતી ઓલે એક ભજનમાં હાવ શોર્ટકટ દાખલો કહે છે, ભાઈ આ તો તમે તમારું મસ્તક ઉતારો પછી રમાડું તમને બાવનની બારી. આ માથા હાટે માલ છે. હવે એ માથું છે ને, એ માથામાં જ પાસે પારખ છે. આંખે બેઠો બેઠો જોવે છે, એને ખાલી પારખ થાય છે કે કઈ વસ્તુ ક્યાં પડી, પછી આંખ લેવા ન જાય, ખાલી પારખ થાય, પરખ પડે. કાને સાંભળવાથી પરખ પડે, જીભે સ્વાદનો પરખ પડે, નાકે ગંધનો પરખ પડે, સાંભળીથી કાંઈ પણ સ્પર્શ થાય, કીડી સડે તો તરત પરખ પડે. આ પાંચી પારખ છે. પણ આ વાતને જાણવા ગયો ને પેલા જ અમે અમર શરીર લઈને શીશ ઉતાર્યા, કાળિંગાને મારી આગળ નતો એટલે ભજનમાં આવ્યું એમ માથું ઉતારવું પડે. આ પાંચી પારખ મારવા પડે, પાંચી વિષયોનું છેદન કરવું પડે. એ પાંચ પારખ તો પેલા ને મોવા, અને આ કાયા નગર એમાં બધી ગોખલે ગોખલે હાટડા માંડીને બેઠા હતા, એ હાટડામાં એ કે પડી ગઈ પછી હડતાલ. કરજો આનો કોઈક વિચાર, નળંદલ આ લેરિયો. પછી કે કીડીને હડફેટે સુરતા કીડી એ પરમાત્માને વરી ગઈ. હવે જો એને હડફેટે કઈ બીજું કઈ આવે ને, કોઈ કામ છે, કોઈ ક્રોધ છે, કોઈ લોભ છે, આ બધા હાથી જેવા જનાવર છે. એ તરત જો પરમાત્માને વરી ગઈ હોય ને તો એ તરત મારે પગ, જેમ હાથી પગ કેમ માથે મૂકીને શેપો કાઢે, કીડીને હડફેટે સડ્યો નથી અને મર્યો નથી. કીડીને હડફેટે હાથી રે મોવો, એ કુંજરને પાડ્યો પગલાની હેઠ અને પહોંચાડી દીધો એને ઠેઠ, એટલે કોઈ દી હામો જ ન મળે. પહોંચાડ્યો ઠેઠ નળંદલ આ લેરિયો. આ વિઘ્ન નાખવા વાળા હતા હાથી જેવા જનાવરો, એ પૂરું થઈ ગયું. એ કે હવે નિર્વિઘ્ને કોઈ વિઘ્ન આવવા પણ ન રહે. નિર્વિઘ્ને વર પરણી આવ્યા, નાયા ભવજલ નીર ધરી રહ્યા ધીર, નળંદલ આ લેરિયો. આવા વિવાહ એ કે ક્યાં હતા?
આવા વિવાહ હતા ક્યાં? તો કે આ બહારના વિવાહની વાત નથી, નર તન નગરીમાં, તન નગરી છે એની માલિકોના વિવાહની વાત છે. નરતન નગરીમાં વિવાહ થયો, ત્યાં પછી મળે નહીં કોઈ નર કે નાર. નર તન નગરીમાં વિવાહ થયો અને એ વિવાહ થયો ને પછી ત્યાં કોઈ નરે નહોતું અને નારી નહોતી, સ્ત્રી નથી ને પુરુષ નથી. આત્મા સર્વમાં એક છે. દેહ ભાવ જો સુથવા મટે ને તો એક થાય એવું છે. પછી ત્યાં બે નથી એમ, સ્ત્રી ને પુરુષ નથી એમ, ત્યાં કોઈ ભેદભાવ ન હોય. પણ એ માલિકોથી બધું મટે તે થાય, નકર દેખાય. અને સાંભળા શું થાય ત્યાં સુધી સમાર, આ સાંભળા શું છે ને એ સમાર હાજા, એ મટે ને ત્યારે આમાં નીકળાય એવું છે. નરતન નગરીમાં વિવારે થયો, ત્યાં મળે નહીં કોઈ નર કે નાર. આવો થયો મને ઝનકાર, આવો ઝનકાર થયો કે ઓ અહીં તો કઈ છે નહીં. આવો થયો ઝનકાર નળંદલ આ લેરિયો. દાસ સવો કહે આ સુણી સોયરો. આ જે સોયરો છે ને એ આખો સુણી સાંભળી અને જીવનમાં જો એવું કંઈક નિવારણ થાય ને તો સાંભળતા જન્મ મરણની ભે જાય. જો કોઈ ગુરુ ગમથી આને ગાય નળંદલ આ લેરિયો. અંગૂઠો મરડીના પિયુને જગાડ્યા, ગોરી કહે તને સે આવે ઊંઘ, આડું જાય અવળું જાય નળંદલ આ લેરિયો. બોલ સદગુરુ મહારાજ.